હા, હવે થોડી વાર શાંતિ રાખો એટલે મને આમ મજા આવે વાત કરવાની, માહોલ બંધાય. ધીરા ધીરા વગાડ, મને કાળજામાં વાગે છે તારા ટેરવા હો. હા, પૈસા લઈ લ્યો ભાઈ. હા, માલ હે તો મોહબ્બત હે ભાઈ. હા સાહેબ, મરદ માણા જન્મે ક્યાં નક્કી કરી લેજો તમે. આ મેગી ખાઈને માર્કેટમાં મૂક્યા હોય એ કોઈ દી છત્રપતિ શિવાજી થોડા થાય ભાઈ. આખી જિંદગી રેકડીએ પાણીપુરી ખાધી ને એકચ્યુઅલી અમારો લાલો તમને જોઈ લેવાનો, તારા લાલા કાંઈ ખાંડું ન થાય ભાઈ. અને કરવા વાળા ધોળા દીએ કરી લે, ખબર ન પડે. રણજીતસિંહ, મનહર મુખે માનની જેના ગુણયલ હોય ગંભીર, આ તો હીન કુખે નર નીપજે ઓલા વંકડ મૂછા વીર. અને મરણ મેવાડા તણું આજ પીઠી આવે, પાણી ખૂનતું આવે, મોત થઈ ખીમાડા ખૂનતું આવતું હોય, મારો મારો થાતું આવતું હોય અને હૈયામાં થડકારો ન લાગે. મેં જે પહેલો દુહો કીધો ને કે રોતી બોલી બીબીયું અને પીયું ચાલો પરદેશ, કરમી જાગી કરમી જાગ્યો કારડિયો હોલો દેદાદી હોરઠ દેશ. જે દેવળીના પાદરમાં શિવાભાઈ સોલંકી જેવો મરદ માણા અને ઈ પાદરમાંથી એક મરદા મરદ હાથમાં શમશેર લઈને બેઠો થયો ને, તેથી કવિએ દુહો કીધો તો બીબડિયું મોલમાં રોતી હતી અને પોતાના પિયુને એમ કહેતી હતી કે કંથ, આપણે જે પ્રદેશમાંથી જે પ્રાંતમાંથી આવ્યા છીએ ને પાછા વયા જાય. શું કામ? હવે હોરઠ આપના બાપની ત્રેવડ નથી, હોરઠ કબજે થઈ કે શું કામ? કે કરમી જાગ્યો કારડિયો ઓલો દેદાજી હોરઠ દેશ. આ દેદાજી એક એવો છે કે આપણને હોરઠમાં કબજો નહીં કરવા દે અને આ કારડિયો આપણને ઝપ નહીં લેવા દે. હાલો પાછા આપણા પ્રદેશમાં વયા જાય. આ દુહો એની સાક્ષી પૂરે છે. પણ એવો મરદા મરદ, મર્દ શીશ પર નમે મર્દ બોલી પહેચાને. મારે વાતો કરવી છે, પ્રસંગો કેવા છે, પણ આ ગંભીરસિંહને શ્રદ્ધાંજલિ દેવા મળ્યા છે ત્યારે આવો માહોલ છે, ત્યારે મને એના દીકરાને જોઈને ગીત આવે છે. સાહેબ, બેટો બાપ તણે અને છીલે નો ચાલે તો તો જનની કાઉ જણા એને વરવું લાગે વેરડા. પિતા કી પવિત્રતા પુત્ર મેં દિખાઈ દે. તમે દીકરાને જોવો ને એટલે બાપની ખબર પડી જાય ભાઈ. તમારે ઘરે મહેમાન આવે ને તમે હાથમાં રિમોટ આપો ને એટલે મહેમાનની ખબર પડી જાય, અને દીકરો તમે જોવો એટલે તમને બાપની ખબર પડી જાય. શું કામ? પિતા કી પવિત્રતા પુત્ર મેં દિખાઈ દે અને આદમી કા તોલ એક બોલ મેં પહેચાનીએ. મરદ માણાને તમારે પૂછવાનું ન હોય, એક વેણ મોઢામાંથી બોલે ને તો ખબર પડી જાય કે આનો તોલ કેટલો છે. અને એવો શ્રદ્ધાંજલિ દેવા મળ્યા છે. એવો એક મરદા મરદા ટીકરના પાદરમાં ગંભીરસિંહ પોતાના પ્રાણ આપી અને વતન માટે જે પોતાનું માથું આપી અને દેશના એક નકશામાં એક શહીદીમાં જેને નામ લખાયું છે દિલીપસિંહ માટે. અને આ મને ગમે છે અને એવા મારા પરમ મિત્ર છે મોરી, એમને લખેલું આ ગીત છે. કેવો હતો આ પાદરમાંથી નીકળેલો રણબંકો રાજપૂત? કે ભડવીર ભૂપત રોય ગરજત સિંહ ગંભીર છે. ઈ દેશ કાજે દાનમાં આવત સભ્યો શીર છે.
ભડવીર ભૂપત રોય ગરજત સિંહ તો ગંભીર છે. આ કાસેલા ઈ દેશ કાજે દાનમાં આવજ તો શીર છે. જાયો જીકુ બાતણો ઓઢો કફન શીરે એ જ છે. ટીકર તણો તું વીર નો રજપૂત તું રણવીર છે, રજપૂત તું રણવીર છે. જીઓ જીઓ ભાઈ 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 ભાઈ, હા કારડિયા હા. આ દેશ કાજે તન દીદાન વિરન તું દીવાન છે, દીવાન છે, તું દીવાન છે. ભણશે કિરતયા ભોમ તારી ભાટને ઈ ચારણા. આ કુળ કાશે લાતણું, આ કુળ કાશે લાતણું એવો વડાનો વણવીર છે. ટીકર તણો તું વીર સોરેલો રજપૂત રણવીર છે, આ રાજપૂત રણવીર છે. જો જો આ રાજુલા, હા ભાઈ હા. કર્મી ખરા કારડિયા, કર્મી ખરા કારડિયા, જૂઠું જરાનો ભાખ્યું. ઈ દેશ કાજે દેવા માથા રાજ રઘુવટ રાખ્યું. કર્મી ખરા કારડિયા એન જૂઠ કદીએ ભાખ્યું. ઈ દેશ કાજે દેવા માથા રાજ રઘુવટ રાખ્યું. આ હિન્દ માતા હરખની આ ખતરી વટ ખંભીર છે.
તણો તું વીર લો રાજપૂત ઈ રણવીર છે, રાજપૂત ઈ રણવીર છે. હા ભાઈ હા. સિસોદિયાની વડી શાખાન મથક ઉપર મેરનું. આ બધાને વિનંતી ભાઈ, થોડી વાર બેહી જાઓ, ડાયરો આપણો. સિસોદિયાની વડી શાખાન મથક ઉપર મેરનું, લડવા તણી વીરતાયને રીન વટક લેતા વેરનું, વેરનું. મોટા મહાબલવાન એવા દાખલા દુનિયા ભણે. જો મારું વાગડ જ્યો રાખ્યું બિરાદરણ મોર જામા નવડ ભડના ગાજણે, આજ નવડ ભડના ગાજણે. ના ચાંદણું શુભ નામ રામે કોટડે ઉજ્જવળ કર્યું. હા કેશુભાઈ, એ બને બહાદુરો તણું તે કાળજું ટાઢું કર્યું. તે તો ચડાવ્યું અમર પાણી ગણ મુલાવર હે ગણે. રાખ્યું બિરાદરણ મોર જામા નવડ ભડના ગાજણે. એવી આ એક શૌર્ય રસની આપણી વાતો કરવા જ્યારે મળ્યા છે ત્યારે રણજીતસિંહ, મને યાદ આવે ભગતસિંહ, 14-15 વર્ષની ભગતસિંહની ઉંમર. આ બધા જેને ઉતાવળ હોય એ no problem, what are do this is 5 minute it not possible. આ ઈ તમારે બાકી બીજા બે હો, આ રાણો રાણાની રીતે જ છે ભાઈ. હા, હમ ભી નહીં પીતે તબ મોસમ તક નહીં પીતે. આ બધાની વિનંતી છે, થોડી વાર બેસી જાઓ ભાઈ, કારણ કે પરાયાના ચરણ ચાપી અને મને અનુસરવું નથી ગમતું, અને તણખલાના સહારે યાર મને તરવું નથી ગમતું. પરાયાના ચરણ ચાપી મને અનુસરવું નથી ગમતું, અને તણખલાના સહારે મને તરવું નથી ગમતું.
હા, ખુદા ખાતિર મને ખેંચી નો જા મસ્જિદ મહી જાહિદ, ખુદા ખાતિર મને ખેંચી નો જા મસ્જિદ મહી જાહિદ. અરે દેખાવ કે આજ ક્યાંય મને દેખાવું નથી ગમતું યાર. ખાલી દેખાવ કરવાનો હોય ને તો દેખાવ નથી ગમતું, વટથી આવવાનું હોય તો ગમે છે. ખુદા ખાતિર મને ખેંચી નો જા મસ્જિદ મહી જાહિદ, અરે દેખાવ કાજ મને ક્યાંય દેખાવું નથી ગમતું, એક તણખલાના સહારે મને તરવું નથી ગમતું. અને સતત હાલ્યા જતા કાફલાનો હું મુસાફિર છું રૂસવા, આ સતત હાલ્યા જતા કાફલાનો હું મુસાફિર છું રૂસવા. અરે વિસામાને મંજિલ ગણી મને ઠરવું નથી ગમતું ભાઈ. હજી તો વિહામો ખાધો છે, મંજિલ તો બહુ આગી છે ભલા માણા, અને કઈ થોડી આપણી મંજિલ ગણવાની છે. સતત ચાલ્યા જતા કાફલાનો મુસાફિર છું હું મુસવા, આ વિસામાને ગણી મંજિલ મને ઠરવું નથી ગમતું. અરે પરાયાના ચરણ ચાપી અને મને અનુસરવું નથી ગમતું. છેલ્લી કડી સાંભળજો રણજીતસિંહ, જીવન જીવો છું જિંદા દિલીથી, માઈક આંગલા વેડા નથી કર્યા ભાઈ. જીવન જીવો છું જિંદા દિલીથી, જીવન જીવો છું જિંદા દિલીથી, એટલું ઘણું છે, હવે જાજુ કરગરવું નથી ગમતું. અને ખુદા ખાતિર મને ખેંચી નો જા મસ્જિદ મહી જાહિદ, મને દેખાવ ગાજ કે દેખાવું નથી ગમતું. એટલે બધાય સમજણા છે. મેં કીધું એમ કોઈ ઘરે ટાઈમ ટેબલ આપ્યો એ તમે તમારી રીતે, અને બાકી ઘરે કહીને આવ્યા હોય ને રાણો રાણાની રીતે છે ભાઈ, એ તમે તમારે ગોઠવાઈ જાઓ. હા.